नगर में जोगी आया, भेद कोई समझ न पाया, अजब सा खेल रचाया।
ફોઇલમાં મિરર વર્ક, બહુ શાનદાર પ્રિન્ટ છે. એના સિવાય આપણી કંપની એક સારું કામ કરે છે.
सबसे बड़ा है तेरा नाम।
એક વૃદ્ધાશ્રમ આવેલું છે લવાલ ગામમાં, ખેડા જિલ્લામાં લવાલ ગામમાં વૃદ્ધાશ્રમ આવેલું છે. તેનો આપણે ક્યુઆર કોડ છપાયેલો છે. કોઈને પણ મદદ કરવી હોય, ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ છે લવાલ ગામમાં, એને આપણે થોડું હેલ્પ કરવાની કોશિશમાં છીએ કે જે કોઈને દાનદાતાર બનવું હોય, કોઈને હેલ્પ કરવી હોય તો આમાં હેલ્પ કરી શકે. એ નિષ્ઠાથી આપણે એક સેવા ભાવથી આપણે ક્યુઆર કોડ છપાયેલો છે. આપણા કોઈ કસ્ટમરને હેલ્પ કરવી હોય તો કરી શકે છે. એકબીજાની હેલ્પ કરતા રહો તો સારું રહે. એમ સંદેશ સાથે જય સ્વામિનારાયણ, સીતારામ બાપા, જય શ્રી ગોપાલ.